ફાધર્સ ડેના ઉપલક્ષમાં ફ્રન્ટલાઇન વોરિયર્સના સેવકો દ્વારા વૃદ્ધાશ્રમ ખાતે ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી જે અંતર્ગત કેક કાપી જમણવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો ઇન્ટરનેશનલ ફાધર્સ ડેના ઉપલક્ષમાં ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા મેરેથન સેવા યોજાયો જેમાં બે અધ્યાય અંતર્ગત પહેલો અધ્યાય વૃદ્ધાશ્રમ ખાતે યોજાયો અને બીજો અધ્યાય મંદિર ખાતે બાળકો અને ભિક્ષુકો માટે યોજવામાં આવ્યો યુવા સ્વયંસેવક પંકજ જે ખાનગી સોફ્ટવેર કંપનીમાં એન્જિનિયરની નોકરી કરે છે અને નોકરીમાં તરક્કી મળતાના ગણતરીના કલાકોમાં જ અધ્યક્ષ ડોક્ટર સૈનીનો સંપર્ક સાધીને તરકીને ખુશીના ભાગરૂપે સેવા અંતર્ગત ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેથી સોળ છ બે હજાર ચોવીસના રોજ કાળજી કેર ખાતે વૃદ્ધ નાગરિક માટે સેવા હેતુ ફાધર્સ ડેની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં કાળજી કેરના અકોટા સેન્ટર અને ગોત્રી સેન્ટર આ બંનેમાં સેવા હેતુ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વૃદ્ધાશ્રમના વૃદ્ધો જોડે કેક કાપવાની સાથે નાસ્તા તેમજ જમણવાર પીરસવામાં આવ્યો અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય ફાધર્સ ડે નિમિત્તે આશીષ લેતાની સાથે સાથે ફાધર્સ ડેની શરૂઆત અને મહત્વના વિષય બાબતે ચર્ચા કરવામાં આવી સૌથી નાનો વોરિયર નિશ્વ સૈન્યના વરદ હસ્તે ફાધર્સ ડેના દિવસે કેક કાપવામાં આવી ઇન્ટરનેશનલ ફાધર્સ ડે નિમિત્તે પિતાનો હાથ અને આશીર્વાદ દરેકના માથા પર હંમેશા રહે તેવી વોરિયર્સ દ્વારા બધાને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અહીંયા ભેગા થયા છીએ તો આ ફાધર્સ ડે કેમ ઉજવવામાં આવે છે એ કોને ખબર છે જેને ખબર હોય પોતાનો હાથ ઊંચો કરે તો હું એનો જજમેન્ટ લઈ શકું વાય વી આર સેલિબ્રેટિંગ ધ ફાધર્સ ડે તો બધા જેને નોલેજ હોય એ હાથ ઊંચો કરે પ્લીઝ એક બે વાય વી આર સેલિબ્રેટિંગ ફાધર્સ ડે બે ત્રણ એની વે અત્યારે લગભગ સો જણ અહીં બેઠા છે સો માંથી એક કે બે જણ ને ખબર છે એટલે એનો મતલબ છે ખાલી વન પર્સન ઓનલી વન પર્સન આપણે વસ્તુનું સેલિબ્રેશન કેમ કરી છે એ જ આપણને ખબર નથી આપણે એને સેલિબ્રેટ કરવા માંગીએ છીએ કારણ કે ફોરેનની કન્ટ્રીનું આંધળું અનુકરણ હવે તમને ટૂંકમાં સમજાઈ દઉં કે આપણે મધર્સ ડે ઉજવીએ તો એના આવ્યું ફાધર્સ ડે જાણ મધર્સ ડે ઉજવવાનું આજથી એટલે પાંચ માં શરૂ થયું મધર્સ ડે એટલા માટે ઉજવાય છે કે બાળકને માતા જન્મથી મારીને ફીડીંગ કરાવીને મોટું કરીને પાંચ વર્ષ સ્કૂલમાં મોકલવાનું બુક ચંપલ કરવાનો લંચ બોક્સ આપવાનો અગિયાર બાર ભણી ગયા પછી કોલેજ મોકલવાનો પછી આટલી બધી જવાબદારી માતાના ઉપર છે એટલે મધર્સ ડે ઉજવાય છે ઓગણીસો છ માં અમેરિકામાં એક વ્યક્તિને ત્યાં એની વાઈફને છોકરા થયા સિક્સ બોઇસ પહેલાના જમાનામાં છોકરા દસ છોકરા કોમન હતું ઓગણીસો ની સાલમાં હવે એક છે દસમાંથી એક મીંડાને ચોકડી મારી છ છોકરા થયા પહેલી ડિલિવરી થઈ બીજી થઈ ત્રીજી થઈ ચોથી થઈ પાંચમી થઈ છઠ્ઠી ડિલિવરી વખતે એક વ્યક્તિની વાઈફનું ડેથ થયું ડેથમાં મરી ગઈ એની પત્ની હવે છોકરાને મોટા કરેલી જવાબદારી અનાપરાવી ગઈ નાનું બાળકને ફીડિંગ કરવાની વ્યવસ્થા કરવાની તૈયાર કરેલી ને છ વર્ષના છોકરાથી માણીને જીઓ વર્ષના છોકરાને મોટો કર્યો એણે એવું થયું કે જો એનો માધર ડે ઉજવતી તો મારો કેમ એણે અમેરિકાના પ્રેસિડન્ટને લેટર લખ્યો કે વાય વી શુ નોટ સેલિબ્રેટ ધ ફાધર્સ ડે મેં મારા છોકરાઓને છ છોકરાઓને આટલા મોટા કર્યા છે મારું લોહીનું પાણી કરીને કીધું કેમ નહીં તો અમેરિકાના પ્રેસિડન્ટે એને યશ કર્યું યુ સેલિબ્રેટ ફાધર્સ ડે અને આ જ્યારે સેલિબ્રેટ કરવાનો હુકમ આવ્યો ત્યારે પહેલી જૂન ઓગણીસો છ હતી હવે તમને થશે કે જૂન મહિનાનો ત્રીજો રવિવાર કેમ આવ્યો તો ત્રીજો રવિવાર આવવાની પણ મહત્તા છે આ બધું બહુ જાણવું જરૂરી છે ત્રીજો રવિવાર એટલા માટે આવ્યો કે જ્યારે ગવર્મેન્ટ એને સિલેક્શન કર્યું કે પહેલી જૂન ત્યારે એની પછી તરત રવિવાર હતો ત્રણ જૂન મધર્સ ડે ત્રણ રવિવારે જ ઉજવાય છે બે મહિનાના બીજા રવિવાર હવે એ જો આપણે રવિવારે ઉજવીએ તો બે દિવસમાં કોઈ તૈયારી થાય નહીં એટલે તરત સેનેટમાં ડિસિશન લેવાયું કે મધર્સ ડે બીજા રવિવારે ઉજવાય છે તો ફાધર્સ ડે ત્રીજા રવિવારે કારણ કે ત્રીજી જૂન પછીનો ત્રીજો રવિવાર એટલે ફાધર્સ ડે ઉજવાય છે આ ફાધર્સ ડે ઉજવવાનું મહત્વ છે એટલે આપણી આ જાણકારી આપણી પાસે અપડેટ કરીએ અને આપણા આપણી નોલેજ ને સુધારીએ આ છે ફાધર્સ ડે હવે તમને બે ત્રણ વાક્યો સમજાવીશ બાળક જન્મે અને મોટું થાય તેની ખૂબી અને વિશેષતા એ માત્ર માને જ ખબર પડે છે યાદ ક્યાં સુધી એની વિશેષતા માને ખબર પડે છે એની પારખવાની શક્તિ પિતાની અંદર છે આટલો ફરક છે મા અને બાળકના જન્મ પછી હંમેશા પિતાની પ્રગતિ થાય છે આપણે એક સનાતન સત્ય છે નેવું ટકાના કેસમાં આવું બને છે બાળકનો જન્મ થાય કે પિતાની પ્રગતિ થાય યા તો નોકરી બદલાઈ જાય યા તો ધંધો ચાલવા માટે કઈ ને કઈ એના પગલા આવે ને સારું થાય નેવું ટકામાં આવું બનતું હોય છે સંતાનને કેટલો પ્રેમ કરે છે એ કહેતા નથી પિતા સંતાનને કેટલો પ્રેમ કરે છે કહેતા નથી પણ જીવી બતાવે છે પ્રેમ કેટલો કરે છે સંતાને કોઈ દિવસ પિતા કહેશે નહીં પણ એને જીવીને બતાવે છે કે આવી રીતે ગમે તેવી મુસીબત હશે એને ભણાવશે ઉપર લઈ જશે પણ એને પ્રેમ ઈજ છે અહીંયા આ ફાદર છે મહત્તા છે